નમસ્કાર, આપ જોઈ રહ્યા છો news eighteen Gujarati, આપણું ગુજરાત સાથે હું છું સિદ્ધાર્થ ધોળકિયા. શરૂઆત કરીએ આપણા ગુજરાતને લઈને તો હાલ હાડ થીજવતી ઠંડીથી રાહતના એંધાણ છે. હવામાન વિભાગે કહ્યું કે બે થી ચાર ડિગ્રી તાપમાન વધી શકે. ઠંડી અંગે હવામાન વિભાગની મોટી આગાહી. કચ્છમાં હજુ એક દિવસ રહેશે કોલ્ડવેવ. કાતલ ઠંડીથી મળી શકે છે આંશિક રાહત. બે થી ચાર ડિગ્રી વધી શકે છે લઘુત્તમ તાપમાન. હવામાન વિભાગે મોટી રાહત આપતા કહ્યું છે કે લોકોને કડકડતી ઠંડીમાંથી આંશિક રાહત મળી શકે છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે રાજ્યના તાપમાનમાં વધારો થશે. લઘુત્તમ તાપમાનમાં બે થી ચાર ડિગ્રી સુધીનો વધારો થઈ શકે છે. જો આમ થશે તો કેટલાક દિવસથી ઠંડીમાં ઠૂંઠવાઈ રહેલા રાજ્યના લોકોને રાહત થશે.
अभी जो ठंड पड़ रहा था वेस्टर्न डिस्टर्बेंस ऑलरेडी पास हो गया है। टेम्परेचर फॉल हर जगह में टेम्परेचर फॉल हो गया है। अभी टेम्परे फिर फर्दर जो और एक वेस्टर्न डिस्टर्बेंस का अप्रोच होने वाला है, होगा है, तो उसके कारण से मॉइस्चर आ रहा है पूरे गुजरात स्टेट का ऊपर।
રાજ્યના અન્ય શહેરોમાં રાહત મળી શકે, પરંતુ કચ્છવાસીઓને હજી પણ ઠંડીમાં ધ્રુજવું પડશે. હજી એક દિવસ કચ્છમાં કોલ્ડ વેવની આગાહી કરવામાં આવી છે. તાપમાનની વાત કરીએ તો નલિયામાં બે પોઈન્ટ ચાર ડિગ્રી તાપમાન નોંધાયું હતું, જ્યારે અગિયાર શહેરમાં તાપમાન દસ ડિગ્રીથી ઓછું રહ્યું. આ તરફ ઉત્તર ગુજરાતમાં કાતિલ ઠંડીનું જોર યથાવત છે તો આબુમાં ઠંડીએ આંશિક રાહત આપી. કેટલાક સમયથી રાજ્યમાં ઠંડીએ રૌદ્ર રૂપ ધારણ કરી રાખ્યું છે. ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં ઠંડીનો પ્રકોપ યથાવત રહ્યો છે. સાબરકાંઠામાં તેજ પવનથી ઠંડીનો ચમકારો અનુભવાયો. વિજયનગર, ઈડર, હિંમતનગરમાં કડકડતી ઠંડીએ જનજીવન ખોરવી નાખ્યું. હિંમતનગરમાં પારો આઠ પોઈન્ટ નવ ડિગ્રીએ પહોંચતા લોકો ઠૂંઠવાયા. સાથે ખેડૂતોને શિયાળુ પાકને નુકસાનની ભીતિ પણ સતાવી રહી છે. આગામી દિવસોમાં હજી પણ ઠંડીનો પારો ગગડે એવી શક્યતા છે. કેટલાક દિવસથી માઉન્ટ આબુને કાતલ ઠંડીએ રીતસરનું બાનમાં લીધું હતું. જોકે તાપમાનમાં થોડો વધારો થતા આબુમાં કાતલ ઠંડીનું જોર ઘટ્યું છે. લઘુત્તમ તાપમાનમાં ચાર ડિગ્રીનો વધારો નોંધાતા આબુ આવેલા પ્રવાસીઓએ હાશકારો અનુભવ્યો. માઉન્ટ આબુમાં માઇનસ બે ડિગ્રી તાપમાન નોંધાયું. સવારથી સુસવાટાવાળા પવનો ઠંડીનો ચમકારો અનુભવાયો. અગાઉ ઠંડીનો પારો માઇનસ છ ડિગ્રી સુધી પહોંચી જતા માઉન્ટ આબુ થીજી ગયું અને ચોતરફ બરફ જામી ગયો હતો. દિવસે ને દિવસે ઠંડીનો પ્રકોપ વધતા કચ્છમાં તંત્રએ મહત્વનો નિર્ણય લીધો. શાળાના સમયમાં ફેરફાર કરાયો.
બે દિવસ કચ્છમાં કોલ્ડ વેવની આગાહી છે. કેટલાક દિવસથી કચ્છનું તાપમાન સતત ગગડતા કચ્છવાસીઓ ધ્રુજી ગયા. કાતિલ ઠંડીએ કચ્છની રફતાર પર જાણે કે બ્રેક મારી દેતા જનજીવન પર માઠી અસર પડી. કચ્છમાં કોલ્ડ વેવની આગાહીના પગલે સાવચેતીના પગલાં પણ લેવાયા છે. ખાસ કરીને શાળાએ જતા નાના બાળકોને ઠંડીથી બચાવવા શિક્ષણ વિભાગે શાળાના સમયમાં ફેરફાર કર્યાનો નિર્ણય છે. આગામી એક સપ્તાહ સુધી શાળા એક કલાક મોડી શરૂ કરાશે. કચ્છમાં હવેથી શાળાઓ સવારે સાડા આઠથી બપોરે બે ને દસ સુધી કાર્યરત રહેશે. વહેલી સવારે સુસવાટા ભર્યા પવનો અને કાતલ ઠંડીથી કચ્છનું વાતાવરણ ઠંડુગાર બની ગયું, જેના કારણે શાળાએ જતા વિદ્યાર્થીઓની રાહત માટે આ નિર્ણય લેવાયો. છેલ્લા બે દિવસથી વધેલા ઠંડીના પ્રમાણ વચ્ચે કચ્છ જિલ્લા શિક્ષણ અધિકારીએ જાહેરનામું બહાર પાડ્યું છે. કચ્છમાં રેકોર્ડ બ્રેક ઠંડી પડી રહી છે. કચ્છના નલિયામાં તાપમાનનો પારો રાજ્યમાં સૌથી નીચે પહોંચ્યો હતો. શિયાળો આવતા જ કચ્છના નલિયાની ઠંડીની ચર્ચા થાય. ઠંડીની સિઝનમાં નલિયા બની જાય છે કાશ્મીર. રાજ્યમાં વારંવાર પવનની દિશા બદલાઈ રહી છે, તેના કારણે તાપમાનમાં પણ વધઘટ થાય છે. ચાલુ વર્ષે તો નલિયામાં રેકોર્ડ તોડ ઠંડી પડી. નલિયાના લોકો કોલ્ડવેવમાં કડકડતી ઠંડી સહન કરી રહ્યા છે અને આગામી દિવસોમાં પણ ઠંડીનું જોર વધવાનું છે. શિયાળામાં નલિયાનું નામ મોખરે હોય છે, કારણ કે ગુજરાતના તમામ વિસ્તારો કરતાં નલિયાનું લઘુત્તમ તાપમાન નીચું રહે છે, કારણ કે હિમાલયથી આવતા ઠંડા પવન જ્યાં પણ સ્થિર થાય ત્યાં ઠંડીનું પ્રમાણ વધી જાય છે. નલિયા વિસ્તાર રણ પ્રદેશ અને નીચાણવાળા વિસ્તારોને લીધે ઠંડીનું પ્રમાણ વધારે છે. ઠંડા પવનને રોકી શકે તેવું કોઈ કુદરતી કવચ નલિયા પાસે નથી. તો રાત્રિ દરમિયાન ઠંડા પવનને કારણે રણની રેતી ઠંડી થઈ જાય છે, જેના કારણે લઘુત્તમ તાપમાન નીચું જતું જાય છે. નલિયા સામાન્ય ભૂસપાટીથી નીચે છે, જેના કારણે પણ નલિયા બીજા શહેર કરતાં વધુ ઠંડુ રહે છે. કચ્છનો આખો વિસ્તાર રણમાં છે, તેમ છતાં પણ ભુજ અને નલિયાના તાપમાનમાં ચારથી પાંચ ડિગ્રીનો તફાવત હોય છે. નલિયાની બાજુમાં કર્કવૃત્ત પસાર થાય છે. અનેક લોકો માની રહ્યા છે કે કર્કવૃતને કારણે નલિયા સૌથી વધુ ઠંડુ સ્થળ રહે છે. રાજ્યમાં ઠંડીના ઇતિહાસની સૌથી કાતલ ઠંડી નલિયાના નામે જ નોંધાયેલી છે. ઓગણીસો ને ચોસઠમાં તમામ રેકોર્ડ તોડીને નલિયાનું લઘુત્તમ તાપમાન શૂન્ય પોઈન્ટ છ ડિગ્રી સુધી ગગડી ગયું હતું.